સાયબર ક્રાઇમ એટલે કોમ્પ્યુટર, ઇન્ટરનેટ વાળું કોઈ પણ સાધન કે ઇન્ટરનેટ ઉપયોગથી થતું ગુનાહિત પ્રવૃત્તિ. દાખલા તરીકે ડિજિટલ માધ્યમથી છેતરપિંડી જે કરવામાં આવે છે, માહિતી વ્યક્તિગત ચોરી કે ખોટી માહિતી આપવી અથવા માહિતીનો નાશ કરવો, ઓનલાઈન ધમકી આપવી, બદનામી કરવી વગેરે સાયબર ક્રાઇમમાં આવે છે. તમારે આપણે જે અત્યાર સુધી જાણીએ છીએ કે ભાઈ, ચોરી એટલે કે સાદી ચોરી, કોઈનું પર્સ આંચકી લેવું, કોઈ વસ્તુ લઈ લેવી, એને આપણે સાદી ચોરી કહેવામાં આવે છે. પણ સાયબર ક્રાઇમ છે એ અલગ રીતનું હોય છે. એ લોકો કોઈ અજાણી જગ્યાએ, કોઈ દૂર જગ્યાએ બેસી અને કોમ્પ્યુટર અથવા ઇન્ટરનેટના માધ્યમથી લોકોના પૈસા છે એ પોતાના ખાતામાં લઈ લેતા હોય છે. સાયબર ક્રાઇમ થવાનું મુખ્ય કારણ એ છે કે કોઈ ડરથી, કોઈ ડરી જાય, કોઈ લાલચ હોય અથવા આળસ હોય. કોઈને લાલચ આવે કે ભાઈ, મારે લોન લેવી છે અને કોઈ તમને અજાણી લિંક મોકલે કે તમે એ લિંકમાં જાઓ અને લિંક ક્લિક કરો તો તમારું જે ખાતું હોય છે એમાં તમારા પૈસા.